ડીસામાં યોગ દિવસની ઉજવણી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂનના રોજ ડીસા શહેરમાં પણ શહેર ભાજપ સહિત વિવિધ સંસ્થાઓ તેમજ હોમગાર્ડ્સ યુનિટ ડીસા દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ડીસાના ટીસીડી ફાર્મ મેદાન ખાતે વિશ્વ યોગ દિવસ નિમિત્તે ડીસા શહેર ભાજપ દ્વારા યોગ શિબિર યોજાઈ. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શહેરીજનોએ વિવિધ પ્રકારના યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ નવાડિયા, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા સહિત આગેવાનો યોગ શિબિરમાં જોડાયા. આ ઉપરાંત વિવિધ સંસ્થાઓ દ્વારા તેમજ હોમગાર્ડ યુનિટ ડીસા દ્વારા પણ યોગ શિબિરનું આયોજન કરાયું હતું.
આજે 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આપણી ભારતીય સંસ્કૃતિ ઋષિમુનિઓની સંસ્કૃતિ છે, યોગીઓની સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે, એ સંસ્કૃતિનો ફેલાવો કરવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વ સમક્ષ 21 જૂન યોગ દિવસ તરીકે ઉજવવાની એમને દરખાસ્ત કરી અને સમગ્ર વિશ્વે આ 21 જૂનને યોગ દિવસ તરીકે સ્વીકારી અને આજે આખા વિશ્વમાં યોગ ઉજવાઈ રહ્યો છે. દરેક જગ્યાએ યોગ થઈ રહ્યા છે અને આ યોગ કરવાથી આપણી તંદુરસ્તી જળવાય છે, આપણું હેલ્થ જળવાય છે અને એ તંદુરસ્તી સારી રહેવાના કારણે સમગ્ર વિશ્વે પણ સ્વીકાર્યું છે કે ભાઈ, ભારતીય સંસ્કૃતિમાં જે યોગ છે એનું મહત્ત્વ ખૂબ છે અને એમાં આપણી શારીરિક, માનસિક બંને તંદુરસ્તી જળવાય છે. એટલે આજે આખું વિશ્વ જ્યારે યોગ દિવસ મનાવી રહ્યું છે, ઉજવી રહ્યું છે, ત્યારે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, યોગ દિવસ મનાવવામાં આવ્યો છે અને આજે ખૂબ વિશાળ સંખ્યામાં આજે અહીંયા લોકો જોડાયા આ કાર્યક્રમમાં અને આજે બધાએ યોગ કરી અને પોતાની તંદુરસ્તી માટે યોગાસન કર્યા અને ભારતીય જનતા પાર્ટીનું ખૂબ સુંદર આયોજન આજે અહીંયા ડીસા શહેરમાં થયું.